નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાશહેરના ઉમાચાર રસ્તા, ઝવેરનગર બસ સ્ટેન્ડની સામે ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસનું તારીખ 8 જૂન 2025ના રોજ ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું, જ્યાં દરેક પ્રકારના ગિફ્ટ તેમજ ગિફ્ટ ઉપર વિવિધ પ્રકારમાં ફોટો તેમજ નામો લખેલ ગિફ્ટ મળી આવશે. વધુમાં એક એવા પ્રકારનું સ્કેનર ઉપલબ્ધ છે, જેમાં આપની સમગ્ર પર્સનલ માહિતી એ સ્કેનરમાં સ્ટોર થાય છે. સેફટી સ્કેનર, જે ક્યાંક ખોવાઈ જાય તો સ્કેનરની મદદથી આપની માહિતી સામેવાળાને મળી રહે અને તમારા સુધી એ કોઈપણ વ્યક્તિ પહોંચાડી દે. દુકાનના સંચાલક પાર્થિ શાહ તેમજ જયશાહ દ્વારા ખૂબ જ સારી રીતે ગ્રાહકોને વિશ્વાસપૂર્વક કાર્ય કરી આપવાનો આગ્રહ રાખી પોતાના કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરતા આવ્યા છે. સંચાલકના વડોદરા ખાતે ફતેહગંજ સેફરોન ટાવર અનેક વિસ્તારોમાં ભવ્ય શોપ ઉપલબ્ધ છે. બ્યુરો રિપોર્ટ, જય શાહ, વડોદરા.
આજે અમારો ઓપનિંગ સેરેમની રાખવામાં આવી છે ઉમાચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે. જેવું તમે ફતેગંજ જે બ્રાન્ચ છે અમારી સેફ્રોન ટાવરમાં, ત્યાં તમે જેવો સાથ સહકાર આપ્યો એવો જ સાથ અને સહકાર તમામ વડોદરાવાસીઓને જણાવું કે તમે એ જ સાથ સહકાર અત્યારે બી આપવા વિનંતી. તમામ વડોદરાવાસીઓને હું આગ્રહ કરું છું કે તમે બધા જ અમારા ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસના સ્ટોર પર તમે વિઝિટ કરો અને અમારું પ્રોડક્ટને, અમારી નવી રેન્જ પ્રોડક્ટની તમે જુઓ, નિહાળો અને એનો લાભ લો. અને અત્યારે અમારી ઓફર પણ ચાલી રહી છે, એટલે તમે આવશો વહેલી તકે તો તમને ઓફરનો પણ લાભ મળશે.
આપનું નામ?
જય શાહ, ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસ.
આજે અમારા ન્યૂ શોપનું ઓપનિંગ છે ઉમાચાર રસ્તા, વાઘોડિયા. અમારી પહેલાંની શોપ છે સેફ્રોન ટાવર, ફતેગંજમાં ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસ. જેવો સાથ સહકાર તમે ત્યાં આપ્યો એવું જ સાથ સહકાર અહીંયા આપશો એવી અપેક્ષા. એકવાર જરૂરથી વિઝિટ કરો. અત્યારે સારા ઓફર્સ ચાલી રહ્યા છે, નવી નવી પ્રોડક્ટ્સ જોવા મળશે તમને અહીંયા આગળ અને કોઈપણ પ્રકારના ફોટો અને નામવાળી ગિફ્ટ તમને રેડી કરી આપવામાં આવશે.